હોંડા એક્ટિવા ઇલેક્ટ્રોનિક માર્કેટમાં આવી ચૂક્યું છે. એક્ટિવા ઇલેક્ટ્રિક નવા ફીચર સાથે લોન્ચ થયું છે. એક્ટિવા ઇલેક્ટ્રિકની ખાસ વાત એ છે કે આ સ્કૂટર એવા બેટરી પેક સાથે આવે છે જેમાં બેટરીને સરળતાથી અલગ કરી શકાય છે. આ સ્કૂટર સિંગલ ચાર્જમાં એકસો બે કિલોમીટરની રેન્જ આપે છે તેવો કંપનીએ દાવો કર્યો છે. ઇલેક્ટ્રિક એક્ટિવામાં બે બેટરી લાગેલી છે. જો કે આ સ્કૂટરમાં લાગેલી બેટરીને બહાર કાઢી શકાશે, પરંતુ ઘરે તેને ચાર્જ નહીં કરી શકાય. તેના માટે હોન્ડાના બેટરી સ્વેપ સ્ટેશન પર જવું પડશે. હાલ આ સ્કૂટર બેંગ્લોરમાં લોન્ચ કરવામાં આવ્યું છે, પરંતુ એપ્રિલ સુધીમાં આ સ્કૂટર મુંબઈ, દિલ્હી જેવા મેટ્રો સિટીમાં પણ ઉપલબ્ધ હશે. આ સ્કૂટર લોન્ચ કરતા પહેલા કંપની મેટ્રો સિટીમાં બેટરી સ્વેપ સ્ટેશન શરૂ કરશે. એક્ટિવા ઈમાં ત્રણ મોડ આપવામાં આવ્યા છે. આ સ્કૂટરને ચાવી વિના પણ સ્ટાર્ટ કરી શકાશે. આ ઇલેક્ટ્રિક સ્કૂટરમાં બ્લૂટૂથ, નેવિગેશન અને યુએસબી ચાર્જરના ફીચર પણ આપવામાં આવ્યા છે.